દાહોદ જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરી મબલક કમાણી મેળવતા ગરબાડા તાલુકાના ચાંદાવાડા ગામના ખેડૂત માનસી ડામોર. પ્રાકૃતિક ખેતી દ્વારા પકવવામાં આવેલ પાકનો મૂળ સ્વાદ જળવાઈ રહે છે. પ્રાકૃતિક ખેતીથી માણસની અને કુદરતી પ્રકૃતિ પણ જળવાઈ રહે છે એમ કહેનાર માનસી ડામોર અન્ય ખેડૂતો માટે બન્યા પ્રેરણારૂપ. પ્રાકૃતિક ખેતીની સામે રાસાયણિક ખેતી એ જીમું ઝેર છે, જે આપણી સાથે જમીનની ફળદ્રુપતાને પણ કોરી ખાય છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના માર્ગદર્શનમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી સાથે જોડવા વિશેષ અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત દાહોદ જિલ્લામાં પણ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે દિશામાં જિલ્લા વહીવટીતંત્ર કાર્ય કરી રહ્યું છે. અહીં આપણે વાત કરીએ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આવેલ ચાંદાવાડા ગામની. દાહોદ પોસ્ટ ઓફિસ ખાતે સેવા બજાવી વર્ષ બે હજાર ચૌદમાં નિવૃત્ત થયેલા હાલ સિત્તેર વર્ષીય માનસી ડામોર, કે જેમણે છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી અને ખૂબ જ ટૂંકા ગાળામાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ વડે વાવેતર અને ઉત્પાદન કરી મબલક કમાણી મેળવી છે. પ્રથમ તો તેઓએ ફૂલોની ખેતી શરૂ કરી હતી. તેઓ જણાવે છે કે પ્રાકૃતિક ખેતી વિશે ઓનલાઈન જાણકારી મળી હતી, જેથી મને પણ થયું કે રાસાયણિક કરતાં જો આ ખેતી કરીએ તો તમામ પ્રકારે ફાયદો છે. પછી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી એમ માનસી ડામોરે જણાવતા ઉમેરે છે કે દેશી બિયારણ અને પ્રાકૃતિક ખેતી વડે તેઓ હાલ દાડમ, ગલકા, દૂધી, તુરિયા, ગવાર, કેળ, સરગવો, રીંગણ, મરચાં, હળદર, બીટ, પપૈયા, સફેદ હળદર, રતાળુ, ગરાળુ, બે જાતના સફરજન, ત્રણ જાતના જામફળ, ત્રણ જાતના લીંબુ, અળવી, શેરડી, ભીંડા, ચોળી જેવા અનેકવિધ શાકભાજી તેમજ ફળોનો પાક તેઓ પોતાની એક એકર જમીનમાં લઈ વાર્ષિક ત્રણથી ત્રણ લાખને પચાસ હજાર સુધીની આવક મેળવે છે. તેઓ પોતાના ખેતરમાં જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા અને મિશ્ર ખેતી એમ પ્રાકૃતિક ખેતીના પાંચ પ્રકારનો ઉપયોગ તેઓ કરે છે. માનસી ડામોરે સૌપ્રથમ આત્મા દ્વારા યોજાયેલ કૃષિ વિષયક તાલીમમાં ભાગ લઈ પ્રાકૃતિક ખેતી વિશેની પ્રાથમિક જાણકારી મેળવી હતી. દાહોદ ખાતેના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં એક મહિનો ઓર્ગેનિક ખેતીનો કોર્સ કર્યા બાદ તેઓએ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના હરિયાણાના કુરુક્ષેત્ર સ્થિત પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લઈ અચંબિત થયા અને પોતે પણ પ્રાકૃતિક ખેતીનો માર્ગ અપનાવશે તેના માટે સંકલ્પબદ્ધ બન્યા હતા.
માનસી ડામોરની સિદ્ધિ વિશે વાત કરીએ તો આજે તેઓના આજુબાજુના તાલુકાઓ તેમજ બહારથી ઘણા ખેડૂતો પ્રેક્ટિકલ નોલેજ માટે તેમજ કૃષિ વિષયક વિષય શીખનાર વિદ્યાર્થીઓ પણ તેમના ફાર્મની મુલાકાતે આવે છે, જેમને તેઓ પોતે અન્ય ખેડૂતોને રસાયણ મુક્ત ખેતી કરવા પ્રોત્સાહિત કરે છે. તેમણે આવનાર મુલાકાતીઓ માટે ફાર્મ પ્રત્યેના પોતાના પ્રતિભાવ જણાવવા માટે મુલાકાતી રજિસ્ટર પણ બનાવ્યું છે, જેમાં આવનાર દરેક મુલાકાતીઓ પ્રાકૃતિક ખેતી અંગેના પોતાના વિચારો લખે છે. પ્રાકૃતિક ખેતી વિશેના પોતાના અનુભવ પોતાના શબ્દોમાં વિસ્તૃત જણાવતા માનસી ડામોર જણાવે છે કે પ્રાકૃતિક ખેતીની સામે રાસાયણિક ખેતી એ જીમું ઝેર છે. આપણી સાથે જમીનની ફળદ્રુપતાને પણ કોરી ખાય છે. પ્રાકૃતિક ખેતીથી માણસની અને કુદરતી પ્રકૃતિ પણ જળવાઈ રહે છે. માણસના શરીરમાં અને જમીનમાં શુદ્ધતા આવે છે. જમીનમાં જીવાત પડતી નથી, એટલે કે પાક બગડવાની કે નુકસાનની કોઈ અવકાશ નથી. રાસાયણિક ખાતર લેવામાં જે ખર્ચ થાય છે અહીં થતો નથી. રાસાયણિક ખાતર પાછળ ખર્ચ કર્યા પછી પણ જો આપણને સારી ગુણવત્તાવાળો પાક ન મળે તો એ મહેનત નકામી છે. જ્યારે પ્રાકૃતિક ખેતી દ્વારા પકવવામાં આવેલ પાકનો મૂળ સ્વાદ જળવાઈ રહે છે. પ્રાકૃતિક ખેતી કરી પાકના ઉત્પાદન અને આવક બંનેમાં વધારો થાય છે. ઉપરાંત જમીનની ગુણવત્તામાં પણ સુધારો થાય છે. પ્રાકૃતિક ખેતી વડે પોતાને મળતા ફાયદા ઉપરાંત અનેક હકારાત્મક પાસાઓના કારણે તેમણે સૌ ખેડૂતોને અપીલ કરતા જણાવ્યું હતું કે આપણી જમીનને રસાયણ મુક્ત બનાવવા તમામ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ અવશ્ય વળવું જોઈએ, જેથી જમીનની ફળદ્રુપતા અને પાકનો મૂળ સ્વાદ સચવાઈ રહે અને આપણા સૌનું સ્વાસ્થ્ય પણ સારું રહે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.